ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા સાત વાગી ગયા છે અને જો આમ કંઈક નજારો કંઈક આવો છે અટાણાનો. અને આપણે ધોખાવાડીમાં વીણવાનું હાલે છે, બે દી થયા રિક્ષા આવે એટલી જ કંઈક વીણાણી કૂટાઈ ગયા ને.
ખોટા એવું નહીં, અટાણા એવા ને એવા અહીંયા થાક્યા હતા, અટાણા જો સડાઈ કરીને જાય પાછા.
હા હા, એ તો ઠીક, પણ તૂટી કેવી ના વાર
એ વાતો બોલી.
સવડા આપ્યા હતા એ વીણાણા નથી કાલની તારીખમાં. ઓલે દી માથેથી વીણાઈ ગયું હતું અને પાછા પાવડા આપ્યા આડા, એમાં એવી ને એવી નીકળી, એટલે આજે રિક્ષા આવવાના છે. નકર બે દીનો જ વારો લખાવેલો હતો, પણ માંડવી બહુ નીકળે એટલે હવે એ ખૂટે એમ છે નહીં, એટલે વળી એક દી વધારી દીધો. અને રિક્ષાવાળાનો રોજ છે એક જણાનું પાંચસો રૂપિયા, અને એ ચૌદ દી પહેલાં વારો લખાવેલો હતો, ત્યાં વારો આવ્યો હે. માંડવી પાડી ને એની પહેલાં મેં વારો લખાવી દીધો, કારણ કે ખબર જ હતી કે માંડવી તૂટવાની જ છે, વરસાદ થઈ ગયો છે પાક ટાણે એટલે. અને આજે ધોખાવાડીમાં માંડવી તૂટી ને એથી બે દોરાવાર ખારાવાડીમાં માંડવી વધારે તૂટી. પણ ત્યાં તો હવે કંઈક કરવું જોઈએ વીણવાનું મશીન બસીન, કારણ કે આ પાટો ખાય નહીં. આમાં બે ભાગ તો મજૂરીમાં વહી જાય, એક ભાગ વધે અમારે વાહે. પાંચસો રૂપિયા વીણવાના હોય ને એટલે પાંચસો રૂપિયા એ કાઢી નાખવાના, ડીઝલના સા પાણીના કાઢી નાખવા ટ્રેક્ટરના, એટલે વાહે અમારે કંઈ વધતું નથી જાજુ. પણ હવે એવડી માંડવી મૂકીએ કેમ દેવી ને,
આ ઈ પડા ચોખ્ખા થાય, બાકી કઈ બીજું કઈ કરે એમ નથી.
પડા સરખા થાય ને અમી વાહે વાહે અમી વધી, બીજું કંઈ વધતું નથી. વાહે શું કરવું લ્યો હલવાણા. ઘણા કહેતા હતા કે તમારે તો ભૂકાના પૈસા આવી જાય, ભૂકો બસી ગયો. ભૂકાના પૈસા ગમે એટલા ગમે એટલો મૂંઘો ભૂકો વસે ને તો એ એ પૈસાની માંડવી નહીં વીણાય, ખબર પડી ગઈ આપણે. એટલે જીના પાથરા પલળી ગયા ને ગેસના હારા આવી ગયા, કારણ કે એને વીણવી તો નહીં પડે.
ઓ એ તો ભલો કરી જવાની.
ભલે ભૂકો પલળી ગયો તો માંડવી હાથમાં આવી ગઈ. આ એક એક ડેડવો કરીને ખૂટે. તો વિડીયોમાં બન્યા રહેજો. આજ બે જણા સંદીપભાઈ ત્યાંથી આવવાના છે, રિક્ષા આવવાની છે. ટૂંકમાં આજ નથી વીણું, હવે પછી મોડું થાય. આપણે એક પડું વાવવાનું તૈયાર થઈ ગયું, વાવતા નથી. જો વાવી તો એક જણો એમાં રોકાઈ જાય, તો પછી એ કરવું કે વીણવાનું કરવું કે હજી ખારવાડીમાં હળ રાખવું, તે પછી આ બધા ઢીગલા ચોખ્ખા થાય.
એ તો પાર નથી કામનો, પણ તમે વિડીયો બનાવી દો કંઈક પણ ખૂટી જશે થોડું ઘણું ધીરે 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 ધીરે. હાલો, સાડા નવ વાગી ગયા. હીરાવી બિરાવી ભતવાર રોટલા બધું લઈ ઉગી આપણે ધોખાવાડીમાં ત્રીજો દિવસ છે. આમ જો માણસો કેટલા કામે જોવું તમે
કેટલી લઈ લે.
ગણીને કમેન્ટમાં જણાવજો. પરમ દિવસ સોળ હતા, અમને ખબર જ નથી, કાંઈ ખબર પડી પરમ દિવસ સોળ જણા હતા એ, કારણ કે આમાં ગણાય એમ જ નથી. જો અહીંયા કંઈક વીણે છે અને બે સંદીપભાઈ ત્યાં થઈ એ વીણે છે અને ત્રણ જણા આમી. કાં હું થોડીક વાર પછી ગણીને કહું, જરાક હાથીડું જણાવેલું. આજે આખો દી હાથી જ રાખવાનું છે આપણે, વેરું નહીં આવે. કાલ તો વીણવા લાગ્યું હતું અને આજ વેરું નહીં આવે. ને આ આપણે જો ધોખાવાડીના ધક્કા જો હવે પૂરા કરી દઈએ ને તો ભારી કામ થાય. પાટલો આપણો તૂટેલો હે, ગયા વર્ષે વેલ્ડિંગ કરાવ્યું હતું, પણ આ વર્ષે રસ્તા એવા છે ને ભાઈ, આવક જાવકમાં થાકડો લાગી જાય ને પાટલો તૂટી પડ્યો જાય એમને. હવે હાવ ટૂંકમાં ભગવાન ભરોસે હાલે છે, કંઈ નોખું થાય ને એ કંઈ નક્કી ન રહે. આજનો દીનો ફેરો થઈ જાય ને તો ભારે કામ થાય, નકર હુરી ચડવાનું છે. રસ્તામાં ક્યાંક પાટલો રહી ગયો ને જો હેઠો તો ટોલીને બોલીને બધું રહી જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું હાથીડું જોડાવીને કરી દઉં ચાલુ. માણસ તો ઘડીકમાં ગણાય એમ નથી ભાઈ, ટિફિનનો જો ઠાહો થઈ પડ્યો, બહુ જાજા ટિફિનનું. હવે માણસ છે ને આપણે નિરાયતી ગણી માને જો હીરાવાનું વેરું આવ્યું નથી ઘેર, અહીંયા ચાલુ કરી દીધું આવીને.
બસ બટકા ખાઈ લઉં ગાલતા ના.
આપણે તો ઉઠીને કંઈ કામ હોય નહીં હીરાવા સિવાય, એટલે હીરાવી આવ્યા. હવે વેરું નહીં આવે. જો હવે ગીણી લ્યો માણા કેટલા આવડે નહીં, જરાક ઝૂમ માર દો હાટે, ગીણી કોમેન્ટમાં જણાવજો. જો ઉતરી ગયો શાહમાં. હવે ત્રણથી નહીં હાલે, હવે બેથી જ આખવું જોશે. હાલો ત્રીજી વાર પાવડા, એક ના બીજી વાર પાવડા, એક ફેરા સવડા, પાછા પાવડા અને પાછા ત્રીજી વાર પાવડા. માંડવી ઓછી નથી પીતી, ઓછી નથી પડતી.
ચોથી વાત.
ચોથી વાર તોર ખાઈ જો આમ. હવે હલામી આવે, હળલ હળલ નીકળી ગઈ.
ફળી આમ હોય પછી ન હોય.
હવે આ સાઈડની માંડવી છે ને હલામી નીકળે.
પણ હવે છે ને ત્રણથી આપણે હાલીએ નહીં, કારણ કે આ ઊભા પાવડા થોડાકમાં કાલ હાંક્યા હતા ને એટલે આમાં હજી ધીરે ધીરે હાલી જાય. આડા પાવડા આકળ હોય એટલે અહીંયા થઈ જાય પાટલામાં પારી,
બહુ ધૂળ પડે તો દેખાય જાય ને,
અને પારી માથે બિલ હવે હાલે નહીં. હે
બહુ પડે તો રૂંધાન દેખાય જાય ને.
હા, કાંઈ છે.
ધૂળ
કેટલા જણા આવ્યા આજ?
પથ્થર
સત્તર ને બે ઓલા ઓગણી ને બે તમે એકવીસ અને એક હું, બાવીસ જણા કામ કરી. બોલો, રેકોર્ડ છે ને એટલા માણસ કોઈ ધક્કા કાંઈમાં કોઈ દી તમારી જિંદગીમાં એટલા માણસ
ના નથી કાંઈ ન થાય.
રેકોર્ડ છે આ રેકોર્ડ અવાર
આઠ દસ નો હોય
જોવું તમે. હાલો, મારે પાટો ખાશે નહીં આજ.
આવા દે
બેથી ચડાવી એટલે જુગ લાગી જવાનું છે.
એટલે
આગળ થઈ રહે. પોણા અગિયાર વાગ્યા છે ને ભૈરી હો ટોપડી. હવે આમાં વાટકા ભરી તો પાટો ખાય નહીં, ખાય અટાણે એવડા માણસોમાં
સસ્તા એટલો
તો તો આયરવાડીમાંથી ટોપને લેવો પડે, ઠામ પૂરા ના પડે ઘરના, કારણ કે અહીંયા બાવીસ જણા છે જો આમ. હવે સાઈડ હવે હરખા લાઈનમાં ગણાતા નથી નહીં કે કોઈ રીતે.
વાહમર હોય ને
જે સાંઈ ચડે ને ત્યાં હોય લાઈનમાં, પછી કદાચ વાહામાં થઈ જાય, આમ ભૂલાઈ જાય. અલગ અલગ કલરના પહેરવેશ હોય ને પાછા હતર મતર થઈ જાય ને.
પાછા બાંધેલ હોય મોંમાં
હા, પરમદી હોડ આવ્યા તો અમને કાલ ખબર પડી, હિસાબ દીધો તઈ હુર્યું છે એમાં. કાલ તેર આવ્યા હતા, પરમદી હોડ ને આજ અઢાર એવું હે ને.
હતો
હા, આજ સત્તર. હજી અમે વેમ છું તો ઓગણી ઘણા રોજ પડી જાય ને, આખી સિઝનના રોજ આપણે વીણવામાં પડી જાય એવું લાગે.
ઓલા બે હોતા ઓગણે
હજી ખારાવાળી બાકી છે, આ આથી વધારે ટ્વીટીમાં. આને કહેવાય કૂટાઈ ગયા ને.
રહી ગયા
ભૂકો એ કે તમારે ભૂકો થઈ ગયો ને, ભૂકાને પૈસા એ કે આવી ગયા એમ કેતા અમુક લોકો.
મુકાને બે પછી આજે રાતે હાથરી
હા, હાલો, બાર ને છપ્પન થઈ છે. આ બધાને એક ઉથલ મારવાની, મારે અગિયાર ઉથલ મારવાની. એટલે હવે જો ભેગો થયો સવારનું આખું હું. હવે બપોરે રહી ગયા અને વહેલું હાંકવું પડે એમ જ છે, કારણ કે આમાં હાવ ગારો જ નીકળે. બે કલાક વહેલું હાલી જાય ને વીણા મોર તો કંઈક ડેડવો જડે, નકર ડેડવો જડે એમ જ નથી, હાવ ગારો નીકળે. હવે બપોરા બપોરા કરી લઈ અને સે બે હવા બે વીઘા જેવું હાંકવાનું, પછી હાંકવાનું કામ પૂરું. આ એકવાર વીણવા પાવડા, પછી જે માતાજી વીણાય નહીં રહ્યા બધા, હજી વીણાય પછી ઘર મળી વીણી લે હું. હવે પછી રિક્ષો પોહાય એમ નથી, એનું રજ જ નથી થાય એમ. હાલો, રૂંઢાના સાડા ચાર થયા છે. હવે મારે હાથી હાંકવાનું ખૂટ્યું. હજી આ બે ચા બાકી છે, બાપુ વીણવાના બાકી છે, મારા આકલ ને એટલે. અને આજ આપણે ટોલી ભરાવી ભરાશે આખી, કાયમ અધૂરી રહી જતી. પરમ દિવસે આઠ બોરા થયા, કાલે નવ, આજે લગભગ ચૌદ જ બોરા જેવું થાય. ને આપણે સવારના હાયકા રાખતા હતા ને એટલે વાંધો નહીં આવ્યો, નકર જો વાજો વાજ આવે ત્રીજી વાર તો માણસો અડધો જાજો પેલો કરીએ એવા. હવે તો રહીને ખાલી વીસ મિનિટ વીસ મિનિટમાં વયા જાય. આજ બે વાગે કાંઈ ચડાવ્યા હતા, નકર દોઢ વાગે ચડે ને ચાર વાગે વયા જાય. આજ બે વાગે ચડ્યા અને પાંચ વાગે જાહે, એટલે રહી જાય થોડાક ચા, કેટલા પાંત્રીસ ચાલીસ ચા રહી જાય. પછી હવે વેચતી વેચતી વીણાઈ જાય. બહુ વીણી માંડવી તો બાપુના વીણવા લાગું, પછી આ બે સાસ દઈ દઉં એટલે હાથીનું કામ થાય પૂરું આપણે. પછી ટોલી જોડાવી બધી ગુણો નાખવાની થાય. હાલો, હવા પાંચ ક્યાં માણસો આપણે રિક્ષાવાળા વયા રહ્યા છે. આમ બે બાપ દીકરો જો ટોલી ભરી હેઠે ઘુમરાવી ઘુમરાવી. કાલ નવ બોરા હતા, ટોલી નથી જોડાવી, એમને એમ હાયરા હતા, લાંબીના રહી ગયા હતા. આજ મેં કીધું ટોલી જોડાવીને ઘુમરો માર લેવો, એટલે ડેડવો ડેડવો કરીને ટોલી ભરી આજ. બોલો ના, એક એક ડેડવો કરીને ટોલી ભરીને અઘરું છે ભાઈ આ. હવે શું કરવું, હલવાયા ખબર ને હલવાયા. હજી એક બોરો ચડાવ નહીં. ઓહો, માંડવીથી તો હાવ ટોલી ના ભરાણી. પછી જો આપણે ફુગા લઈને પડી હતી ને માંડવી પાવાની દીની, બધો ઝીણો મોટો લબાસો નાખી લીધો. દોઢક ગુણ ઘટી ના ટોલીમાં કાયદેસર ભરવાનું પછી બરાબર છે. હવે માર્ગમાં ઢોરાય વધારે ભરાય ને તો. હે હા, પાંત્રીસ ચાલીસ સાસ રહી ગયા હે ની, અટકરે જતી એટલા સાસ રહી ગયા હવે. નહીં જાય જ્યાં વેતા આવે ને ત્યાં. હવે બહુ વીણી ના, હજી માંડવી તો જો કે દસ બાર મણ એમાં નીકળે કદાચ હાયકા રાખે તો સાચી, પછી કોઈ રીતિ પોહાય એમ નથી. એટલે હવે હે ને આરા રાખવું વીણવાનું. હવે વાં કંઈક કરવું, વાં બેહાણ પીડું હાવ ને. બાપુ જો બોલતા નથી, ભીડ છે.
હા, આમાં
એ ડોલીમાં આવે ને એટલી ડોલીમાં આવે. મગજ હવે કામ નથી કરતો, ગઈ હેરખી નથી, કાઢી લ્યો.
નહીં, હસી છે.
હવે છે ને બધું અહીંયા રહેતું નથી કંઈ. જો હલવાડી આવા જ ધંધા હોય. હા, હવે હવે જોજો આ કંઈ જોયું ને. આજ સાડા પાંચ વાગે ધોખાવાળું હાલ તો થઈ ગયા હતા, તો એ સવા છ વાગી ગયા પૂગતા. પિસ્તાલીસ મિનિટ થાય જ, રસ્તા બહુ નબળા એટલે. અને ભાઈ અહીંયા પૂગી એવો થાકડો લાગે એમ થાય ખાધા વગર હોઈ જાય. આ બધા જો એક એક નકોસા ઢીલા થઈ જાય. તો કંઈ વાંધો નહીં, આ બધો લબાસો ઉતારી અને આપણે મગફળીનો ઢગલો કરી લઈ, પછી ટોલી છોડાવીને હલર જોડાવા જવું. અહીં દિનેશભાઈની ઝાડ વાડું છે, હલર જોડાવીને અહીં માંડવું. સવારે આપણે વાડીનો ઢગલો કાઢવો બારો, એટલે એવું બધું કરવાનું છે. અને વિડીયોને હવે કરી નાખી પૂરો. કાલના વિડીયોમાં બતાવી તમે કેવડી ઢીગલી થાય એવી નાની. આજના વિડીયોમાં એટલું જ. વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.